તો કુશભાઈ વાર્તા કહે છે. શેની વાર્તા કયો છો?
ફૂલકીની.
હા, ચાલો, કયો કયો ફૂલકીની.
એક હતો છોકરો.
હમ.
તારે છે ને એ જંગલમાં ગૌ ચરાવવા ગયો. એની પાસે ઘોડી ગા હતી. તારે છે ને કોક લૂંટારા આવતા હતા. તારે છે ને એ એક એને એની એની ઘોડી આ લઈ લીધી. તારે એક એક કા- પાન ચોખાડ્યો. એને એમ કીધું, એક લૂંટારો પાસે જઈને આમ ફૂટકી વગાડી. બીજા એક ઘોડી ગા લઈને ભાગ્યો. તારે એ એની મારી જોતી હતી, આમ કરી ના વાપી. તારે છે ને રાત અંધારું બહુ પડી ગયું હતું. એ ફુડકી વગાડતો ફુડકી વગાડતો પાછો એની એમ બાઈએ કીધું, ઘોડી ક્યાં લઈ ગયા? એને એમ કીધું કે કોક લૂંટારા મારી પાસેથી આમ શક્તિ હતી ને લઈ ગયા. અને ભાઈ એક ઝાપટ ઠોકીને ધોવા મળ્યો. એ હાથ પગ ધોવાઈ ગયો. એ આમ હાથ ધો ધોવે તો શક્તિ તો નીકળી ગઈ, ન વાગે. તારે છે ને પછી ખાવા બેઠો, મોઢું ને એવું લૂછ્યું, એક મટકું હતું, એમાં શક્તિ ઊંચી હતી. તારે છે ને એ એ હાથ ધોયા, શક્તિ લીધી, વગડવાની કોશિશ, હાથ તો વિના હોય ભાઈ વગર નહીં. તારે છે ને એક એમ બધે કાપતા હતા, એ આમ કાપવા ગયો અને આમ એને શક્તિ વાગી ગઈ, શક્તિ મળી ગઈ, શક્તિ મળી ગઈ. પછી દાંત કાઢ્યા.
ખાધું પીધું ને? સરસ. ફૂલકીની વાર્તા માટે બધા ક્લેપ કરી દ્યો. ખુશ, તે શેની વાર્તા કીધી?
મેં ફૂલકી વાળી.